Chhotaudepur જિલ્લાના ઉંચાપાન પાસે આવેલા જયસિંગપુરા ગામના રોડ પર કીકાવાડાના યુવકની લાશ મળતા લોકટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા. ઉંચાપાન ગામ પાસે આવેલા જયસિંગપુરા ગામના રોડ પર વહેલી સવારે એક યુવાનનો લોહીલુહાન હાલતમાં લાશ મળી આવતા સવાર સવારમાં જ લોકટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ યુવક કીકાવાડા ગામનો બહુજન સમાજના ગૌરાંગ ભારતનો હોવાનું જાણવા મળે છે. બનાવની જાણ થતાં જ બોડેલી પોલીસ ઘટના સ્થળે દોડી આવી કાર્યવાહી હાથ ધરી છે. જોવું રહ્યું કે આ બનાવ અકસ્માતથી થયો છે કે પછી કોઈ અદાવતે હત્યા થઈ છે, તો તપાસ બાદ જ બહાર આવે તેમ છે.